ભાજપ તેરી દાદાગીરી, ભાજપ તેરી તાનાશાહી, અમિત શાહ તેરી તાનાશાહી, પરિવાર તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી, અમિત શાહ તેરી દાદાગીરી. जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, भाजप तेरी दादागिरी, भाजप तेरी दादागिरी। अमित
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વડનગરથી મારો અવાજ. વડનગર મામલતદાર કચેરી ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વડનગર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગૃહમંત્રી અમિત શાહે સંસદ ભવનમાં ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરશ્રીનું કરેલ અપમાન મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડનગર ટાવર બજારથી મામલતદાર કચેરી સુધી રેલી કાઢીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગૃહમંત્રી અમિત શાહ માફી માગે અથવા તો રાજીનામું આપે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જો અમિત શાહ માફી નહીં માગે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરી ગામે ગામ, શહેરે શહેર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને ગામના લોકો જોડાયા હતા.
રોજ વડનગર મુકામે સંસદની અંદર વર્તમાન ગૃહમંત્રી અમિત શાહ, જેઓ તડીપાર નેતા અને ગુનાહિત માનસિકતા ધરાવતા હોવાથી તેમને ભારતના મસીહા, ભારત રત્ન એવા મહાપુરુષ બાબા સાહેબ ભીમરાવ આંબેડકર સાહેબનું જ્યારે અપમાન કર્યું હોય ત્યારે હિન્દુસ્તાનની સમગ્ર જનતા, તમામ ભારતવાસીઓ આ અપમાન સહન નહીં કરે અને આવતા સમયમાં જો આ માફી નહીં માગે અથવા રાજીનામું નહીં આપે તો સમગ્ર આંદોલન શેરીએ શેરીએ, મોહલ્લે મોહલ્લે અને દરેક ગામે ગામ આ આંદોલન કરવામાં આવશે.
2014ના રોજ સંસદમાં ભારતના ગૃહ રાજ્યમંત્રી અમિત શાહ, કે જ્યારે આપણા ગુજરાત રાજ્યના છે, એમણે આપણા બંધારણના ઘડવૈયા, ભારત રત્ન અને અગાઉ ભાઈએ જેમ કહ્યું તેમ, જો આ સંવિધાન બાબા સાહેબે ના ઘડ્યું હોત તો એસસી, એસટી અને ઓબીસી અત્યારે રોડ ઉપર ભીખ માગતા હોય.
ગૃહમંત્રી અમિત શાહે ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરનું સંસદની અંદર જે અપમાન કર્યું છે, એ અપમાનનો ભારતની જનતા ક્યારેય સહન નહીં કરે, કારણ કે બાબા સાહેબ એ ઓબીસી, એસસી, એસટી સમાજના એ નેતા નહીં, એ ભગવાનથી કમ નથી, એ ભગવાન સમાન જ છે. કારણ જ કે એમને સંવિધાન દ્વારા એસસી, એસટી અને ઓબીસીને જે અધિકારો આપ્યા છે, એ અધિકારોથી એસસી, એસટી, ઓબીસીના નાગરિકો દેશની અંદર સન્માનજનક જીવન જીવે છે અને અમારા એ નેતાનું અપમાન કર્યું છે, એ અમે ક્યારેય સોખી નહીં લઈએ. અમિત શાહ જલ્દીમાં જલ્દી સંસદની અંદર દેશની જનતા વચ્ચે માફી માંગે અથવા તો રાજીનામું આપે, એ જ અમારી લાગણી છે અને માગણી છે.
આજ રોજ ભારતીય જનતા પાર્ટી, દેશના તો ના કહી શકાય, કારણ કે ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં જે બાબા સાહેબનું અપમાન કર્યું છે, બાબા સાહેબનું અપમાન એટલે દેશ સંવિધાનનું અપમાન અને સંવિધાનનું અપમાન એટલે દેશનું અપમાન, એટલે એક પ્રકારની દેશદ્રોહી માનસિકતા કહેવાય, બરાબર? અને દેશનું અપમાન ક્યારેય આ પાર્ટી સહન કરી નહીં લે. આવનાર સમયમાં જો રાજીનામું અમિત શાહજી નહીં આપે તો આનાથી વધુ ઉગ્ર આંદોલન કરવા માટેની પણ અમારી તૈયારીઓ છે.
ભાજપ તેરી દાદાગીરી, ભાજપ તેરી તાનાશાહી, અમિત શાહ તેરી તાનાશાહી, પરિવાર તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી, અમિત શાહ તેરી દાદાગીરી. जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, भाजपा तेरी दादागिरी, भाजपा तेरी दादागिरी। अमित
એ બતાવ્યું છે કે બંધારણની અંદર તમામ અધિકારો છે. સુપ્રીમ કોર્ટમાં નહીં, હાઈકોર્ટમાં નહીં, જિલ્લા કોર્ટમાં નહીં, તાલુકા કોર્ટમાં નહીં, તમારો કેસ કોઈ વકીલ પકડે નહીં તો એના માટે સરકારી વકીલની જોગવાઈ કરેલી છે બાબા સાહેબે. સરકારી વકીલ પણ જો પૈસા પકડીને ફૂટી જાય તો જે પિટિશન કરનાર અરજદાર છે એ પોતે પોતાનો વકીલ બની શકે છે. અને આ વાત તમારે જોવાની ન્યૂઝ 18, ન્યૂઝ 108 ઉપર આ સિરિયલ આવે છે ભીમા, સોમવારથી શુક્રવાર 8થી 8:30, 8:30થી 9. એ પહેલા એક મહાનાયક ડોક્ટર BR આંબેડકરની પૂરી સિરિયલ પૂરી થઈ ગઈ. કેટલા બધા સંઘર્ષો કર્યા, કેટલું બધું સંઘર્ષ, કેટલું બધું દુઃખ વેઠ્યું, ત્યારે એ આ મહામાનવ બન્યા અને આપણા દલિતોના મસીહા બન્યા, એસસી, એસટી, ઓબીસીના મસીહા બન્યા. અને આપણને એમણે શરૂઆતમાં ઓબીસીની જોગવાઈ કરેલી જ હતી એમણે બંધારણમાં કલમ 340 હેઠળ, પણ આ લોકોએ કોઈએ ધ્યાન ઉપર લીધું નહીં. જ્યારે જનતા પાર્ટીની સરકાર આવી અને પછી મંડલ પંચનું કમિશન બેસાડ્યું, ભાઈ, એ વખતના વડાપ્રધાન હતા, શું નામ હતું? નહીં, વીપી સિંહ. હા, વીપી સિંહ. વીપી સિંહે સ્પેશિયલ મંડલ પંચનું પોટલું ઉતરાયું અને આ ભારતના લગભગ 600 અને 6638 જાતિના લોકોને ઓબીસીની કેટેગરી આપી અને એ પછી એમને નોકરી મળતી થઈ. જય ભીમ, જય ભારત. મને બોલ.